હાલ હાલ ગાય ગાડો હાલ.
આ હાલો દારૂ લઈ લો દારૂ.
હાલ ઉપર ઉપર રે તું.
આ
મારા રોયા, તને ખબર નથી આપણે દારૂ વેચી છી, પણ એમ રાડું ન પડે. દારૂ લઈ લો દારૂ એમ બોલાય. હાલો પાણી પીવા પાણી પીવા, તોય આપણા ગ્રાહકને ખબર પડી જાય.
આ
અને તારા બાપા જો પોલીસ વાળા એટલામાં આટો સાહેબ મારતા હોય, જો ખબર પડી જાય ને તો આપણા બે ને ખુલ્લા રાતા કરી નાખશે. સમજો તો આપણે દારૂ આ ખાલી બાનું છે ગોરાનું. હાલ હવે કાંઈક આગળ હાલ. હાલે લે હવે ઉપર આ કોણ આવ્યું? મને એમ થયું પોલીસ વાળા આવી ગયા.
આ કંકુ ડોશી, એક બુંજો દારૂ દીજો જઈને.
ગુંજુ થતું હે. મારા રોયા, તને ખબર છે કે મારે પોલીસ વાળાની બહુ ભીડ છે, તો ગુંજુ નહીં બોલવાનું, એમ બોલવાનું કંકુ ડોશી પાણી પાવ એટલે હું સમજી જાઉં.
એ કંકુ ડોશી પાણી પાવા લ્યો હાલો.
કેટલા કરશે જોય?
એક કળશ
બરોબર રે દઉં. લાય પચાસ રૂપિયા. સમજો આ કંકુ ડોશી નો માલ કોરે કોરો હે. અલે
આ લ્યો.
આ બાકી હતા આવી જાઓ આમાં.
હો હો
અને હજી તો જે આ ચોરસો.
હો હો. આ હા હા.
ઓય બસ એક ગોટીયો મારી લીધો ને સાનો મુનો આથી નીકળે. તારી હું પછી
પણ થોડુંક કંકુ ડોશી મને પીવા દ્યો, પછી હું હાલ્યો જાય તમ તાર ઘડીક રહ્યો.
મારા રોયા મારો માલ એટલો કડક છે ને બે ગોટિયા મારી ને એને બેવડો થઈ જાય કરતા વ્યો જા.
પણ રહ્યો હમણાં ઘડીક.
એટલે આનું શું કરવું જોઈએ? હવ્યો જાય અને સડી ગયું લાગે ઓડો. અલે ઉપર ઉપર અલે લે ઓય વ્યો જા. ઓય આ તો રેડી થઈ ગયો. હવે શું કરું? જો જી હોય આપણે અહીંથી ભાગી જઈને આપણને પકડાવશે.
આ મારા રોયાને દુકાને દૂધ લેવા મોકલો ના આવીને દારૂ પીએ. ઓય કંકુ ડોશી, તું આ દારૂ ધંધો બંધ કરી દે હો.
અલે સાની મુની રહી ગયો. તારા ઘરવાળાને કઈ કંકુતરી નથી મોકલતી કે મારા અહીંયા દારૂ પીવા આવજે ને શોખ હોય ને આવે હે.
એ મારા ઘરવાળાને મારી માં તું જ બગાડે. ઓય
મારું નામ ક્યાં દે? તાર ઘરવાળાને લઈને સાની માની ઉપર કામ જો બે ને આઈને મારી સુપડા લે.
ઈમ થોડા મરે. અને આ વખતે પોલીસ વાળા આવે ને એટલે પેલું નામ તો તારું ઢોકું જો.
હવે વાહ ને ધોકે ધોકે લાંબી નીકળી ઉપર.
હા ઈમ તે કોઈ લાંબી ની કર્યા હે પેલા.
હા કેટલી કઈ નાખી ઉપર ને.
હલે મારા આમ ઊભો થા. લે લે મારી ઘીરે.
<laughs> જોઈને ડોવા, મને પોલીસ ની ધમકી આપતી એટલે આ કંકુ ડોશી રહી ને એ પોલીસ થી તો શું, પોલીસ ના બાપ થી ના એના બેવથી કોણ કે કંકુ ડોશી. હાલ હવે આપણે આગળ હાલા જઈએ, આપણા ગ્રાહક વાટ જોતા છે. હાલ બાર રાડ્યું પાણી લઈ લે એમ કે.
હાલો પાણી લઈ લો પાણી, હાલો પાણી લઈ લો પાણી.
એ હાલો પાણી ભરવા, હાલો કંકુ ડોશી પાણી ભરવા નીકળી ગઈ. હાલો પાણી ભરવા, કંકુ ડોશી પાણી ભરવા નીકળી ગઈ. હાલો હાલો. હે ડોહા, આપણા ગ્રાહક કેમ ના આવતા એને કઈ ખબર હશે કે નહીં?
હા, એ ખબર હશે, હમણાં આવશે.
એ કંકુ ડોશી,
એક ધોડો આવે.
કેરું નો રાયડું નાખું, ઊભી તો રહેતી હોય તો.
શું છે?
લાય લાય, ખાય ખાય, દારૂ ઠેલી લાય
અનપાય દોર અનપાય.
લાય. પણ મારે કા?
મારા રોયા, તને ખબર છે કે હું રહી ગોરામાં દારૂ રાખું છું, તો એમ ન બોલાય. તારે હવે એમ કહેવાનું કંકુ ડોશી પાણી પાવ. શું કહેવાનું?
હા, પાણી પાવ લાવો.
કેટલા કરશે દો?
એક કરીશો લાવો ને.
હે અલા કોરો માલ
હા હા, બાકી આમ જો કંકુ ડોશી, તારો દારૂ વન નંબર આવે હો.
એલા વન નંબર જ હોય ને, આખી રાત જાગું છું. હા,
હમ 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 હા, તો મજા આવી જાય હો.
પચાસ રૂપિયા લા, પચાસ રૂપિયા લા.
જાઓ, શું નહીં લઈને વહી જાઓ.
કાકા તમે પી જાવ તો ઘડીક વાર ભૂલી જાવ, મારે કાંઈ વરે નહીં.
જો કાલના પૈસા બાકી હતા ને લઈ લીજો.
એ દુ કેવા લીધું ચાલે ડોહા.
હમ
હાલો પી લીધું હોય ને તો નીકળાય, ચાલ રવાના થા.
ગાડી પીવા તો દે.
એ તું ભૂલ થઈ જશે એના કરતા પોસા પગલે નીકળ, એમાં મજા હે. જા. એ ઊભો થા. લા ઊભો થા ઉપર રેડી થઈ ગયો. આ મારો બેટો આપણને પકડાશે. કામ કરી આ ગોરા લઈને આપણે અહીંથી નીકળી જાય.
હાલ હાલ હાલ. એ કંકુ ડોશી, તારી મને આ દારૂ ધંધો બંધ કરી દીજો. તું મારા ઘરવાળાને એને બગાડે.
હાલે સાઈની મુની રે, આ તારા ઘરવાળાને હું એક આ કંકોત્રી નથી મોકલતી કે મારા અહીંયા દારૂ પીવા આવજે.
મારી દીકરી કેટલી ત્યારની દીકરી છે, ગોરામાં દારૂ વેચે છે.
ઓય મુંજી મને શહેરની બહુ બોલ બોલ કરે ને.
ગામમાં પોલીસ આવવા દે, તને તો હવે પકડાવી જ દઉં.
<laughs> તો મને આ શું પકડાવતી? હું પોલીસ થી શું, પોલીસના બાપ અને બેટા કોણ કહેવાય? કંકુ ડોશી ભાઈ જાય થી.
હા, આવવા દે ગામમાં પોલીસ. હલે ઉભો થા.
નીકળો નીકળો બે એટલે બે ધોકલા ધોકલા દોય ઉપડે.
જોયું ને કેવી બે ધોલ ઓડાડી લીધી. જો બહુ બોલ્યો હોત ને તો તારા ધોકલેથી મારવી. આ કંકુ ડોશી એટલી તૈયારની દીકરી ને કે કોઈ પકડાય જ નહીં. લા પોલીસ આવે ડોહા.
ડોશમાં, તમારા ગામમાં કોક સાના માના દારૂ વેચે, કોણ વેચે ખબર છે?
ના સાહેબ, અમને તો નથી ખબર, તમને કોકે ખોટું ખાલી કીધું હશે.
કેમ?
એ સાહેબ, જો આ ગામમાં કોઈ દારૂ વેચતા હોય ને તો આ કંકુ ડોશી તમારા પેલા મારી મારી પાડ દે.
હે
હા.
ડોશમાં, તમને ખબર નહીં હોય કોક વેચે છે હાચું કા?
એ સાહેબ, મને ખબર જ હોય, હું રહી ને આ સૌ સધરની દીકરી.
એ તો ડોશમાં તમે ઈશો, પણ મારી વાત સાંભળો. હા, તમને મેં ક્યાં પૂછ્યું? તમે આ પાણી ભરતા હોય તમને શું ખબર હોય? હાલો, હું આગળ તપાસ કરું.
નામ જો સાહેબ, હું તો પાણી ભરવા જાતી હોય ને એટલે મને બધાના ઘીરે ઘીરે ખબર હોય કે શું થાય.
તો કોક વેચતા હોય તો મને ફોન કરી દીજો.
અરે ઉપાધિ કરતા ને પોલીસ ચોકી આવીને કહી દઉં જાઓ.
હા તે વાંધો નહીં. હાલો હાલો, આજ આખા ગામમાં અમારે આટો મારવો આવે.
જોયું ને સાહેબ ને એમ કીધું કે હું સધરની દીકરી છું, કેવા વિયા ગયા ને. નામ જો ઓલો ટકલો બેઠો તો ને ઈ તો મને કેટલી દાણ આવીને પૂછી ગયો, એને આમ કહી દઉં એટલે વિયો જાય. નામ જો એવા ટકલા તો પાંચસો ને પંચોતેર અહીંયા આવે ને કંકુ ડોશી પાસે તો એનું કાંઈ ન હાલે. આ કોણ કે કંકુ ડોશી કેવાય, કોઈ દી નો પકડાય. આ હેડો આપણા આગળ હાલે જાય. એ એ હાલો પાણી ભરવા, કંકુ ડોશી પાણી ભરવા નીકળી ગઈ. હાલો હાલો હાલો, કંકુ ડોશી પાણી ભરવા નીકળી ગઈ.
આ ધીરે જાય ઊંધો બહાર જઈને મારવાનો છે તમને.
હે હા બે, હું આ હાલ એની માને એમ દારૂ વાળાને પકડવા આવ્યા છે અને મારો દીકરો હાથમાં ઠેલી લઈને રખડે. હે તારી માને, આ દારૂ ઠેલી ક્યાં લાવ્યો?
સાહેબ એને મારો માં મને બધી ખબર.
ક્યાં લાવ્યો હે?
ઈ ઓલી કંકુ ડોશી અમાર ગામની રહી ને, ઈ વેસે એ ગોરામાં.
હે ગોરામાં?
હા,
એટલે
ઈ ગોરામાં દારૂ રાખે છે.
ગોરામાં દારૂ રાખે? ઓય, ઓલી આપણને ભેગી થઈ દે છે ને.
હા સાહેબ, ઈ
અમે એને પૂછ્યું કોઈ દારૂ વેચે તા કે ના, મારી દીકરી ઈ જ વેચે. આ બીજું આવ્યો. ઓય ઓય તારી મને ઉભો રહો.
ગુંજુ નાખ નાખ નાખ. આ કંકુ ડોશી પાસે લાવ્યો ને દારૂ. હવે ડોશીને જ પકડવી જ પડશે. એને પકડવી કેમ? ત્યાં જાશું ને તો મારા દીકરી ગોરામાં દારૂ વીખી નાખશે અને ખબર નહીં પડે. એક કામ કરી, હે તમે બે જાઓ આગળ જઈને પાછા દારૂ લ્યો, તમે આવી જ છી. અને આમ જો આ દારૂ હંગરવાનો ન હો, ચાલ. અને ખબર ન પડે મેં કાઢ્યા જા કાકા,
પણ સાહેબ પછી જેલમાં અમને નહીં લઈ જાવ.
પછી નહીં લઈ જાવ, જા. ડોશીને પકડાઈ જાવી જોઈએ. હે આપણે હાલો મોટરસાયકલ ભર પીડ્યું, હાલો હાલો વાંચ આવી.
ઓલી કંકુ ડોશી આવે ને એટલે એક બુંગ્યું દારૂ લઈ લેવું.
પૈસા હે પૈસા?
અરે ઉધારે દે છે,
અરે ઉધારે દે તો લઈ જ લઈ ને.
લઈ લેવું છે.
પાણી ભરવા નીકળે.
આવી આવી
અલા, કંકુ ડોશી પાણી ભરવા નીકળે.
એ ડોશી એક બુંગ્યું દે ને,
શું કીધું?
દારૂ નું એક બુંગ્યું દે ને,
પૈસા હે
પૈસા કાલ દઈ દઈ.
મારા રોયા તી પેલા ના તારા પાંચસો બાકી, એક રૂપિયો ન દીધો. આમ જો કાંઈ દેવાનું થતું ને ઉપર લુખા.
હાસો ને કાલ દઈ દઈ.
એટલે વિરોધ ના પડું નથી દેવું. વિરોધ
દે ને.
આય ઉપર.
કંકુ ડોશી,
એટલે મારા રોયા તમે પાછા આયા. તમારી બાયડું રહીને એ મને પોલીસ વાળા પાસે પકડાવવામાં રાજી છે અને તમે શરમ વિના પાછા આયા.
એ કંકુ ડોશી, તમને પોલીસ વાળા જ બીક લાગે? પોલીસ વાળાથી?
એટલે જાડિયા, આ કંકુ ડોશીને પોલીસ વાળાથી તો શું, પોલીસ વાળાની બાપાની પણ બીક નથી. આ કંકુ ડોશી રહી ને ઈ પોલીસ વાળાને તો હાલતા રમાડે હાલતા. અને આમ જો આ કંકુ ડોશીનું નામ હાથ ગામમાં હાલે, હાથ ગામમાં. આ તો બોલવાની પોલીસ વાળા મને હું
બોલ બોલ બોલ.
કાને બોલવાની.
તારી મને ગોરામાં દારૂ વેચે અને પાછી મેં કીધું તો કે હું ન વેચતી. હો તારી મને
આ બાબા બાબા.
મૂતા નહીં મારી મારી પકડાઈ ગઈ ને.
હા
અને આ એનો ઘરવાળો હતો ને ભેગો, હે તારી મને તે દા શીખવાડ્યું હોય. હલો એમ જેલમાં હાલો. આમ જોતો ગોરામાં દારૂ, ગોરામાં બુંજ્યા, મારો જેલમાં હાલો. હલે
એ સાહેબ, જી હોય એક બે પેટી લઈને આ મામલો આઈને રફા દફા કરી નાખો.
મરા મર મર તારી અરે પેટીનો દીકરો થાત પાછો ભાગ્યા.
એ ના સાહેબ,
હાલે તું ઘરે.
હલો આમ ગીરમ.